તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું Gaurav raninga. મહારાષ્ટ્ર ઉપર જે લો પ્રેશર સિસ્ટમ હતું તે હવે વિખાઈ જવાની તૈયારીમાં છે ને આ સિસ્ટમની અસર હવે પૂરી થઈ રહી છે. ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું છે. ગઈકાલ સુધીની ચોમાસાની ઉત્તરીય રેખા ઉપર નજર કરીએ તો મુંબઈ, દક્ષિણ મહારાષ્ટ્ર, કર્ણાટકના મોટાભાગના વિસ્તારો, તેલંગાના અમુક વિસ્તારો, આંધ્રપ્રદેશ, તેની સાથે જ ઉત્તર પૂર્વના મોટાભાગના રાજ્યોમાં ચોમાસું પહોંચી ગયું અને આગામી 2 દિવસમાં હજુ વધુ આગળ વધી શકે. આજની વાત આગળ કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાકનું સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. અરબ સાગરમાં ચોમાસું અત્યારે ફૂલ એક્ટિવ મોડમાં છે, જેની સાથે બંગાળની ખાડીમાં પણ વાદળો જોવા મળે છે અને મધ્ય ભારત આસપાસ તીવ્ર થંડરસ્ટોર્મ બની રહ્યા છે. ગઈકાલે સાંજે અને રાત્રે મધ્યપ્રદેશ, રાજસ્થાન લાગુ વિસ્તારો ઉપર બનેલા થંડરસ્ટોર્મ દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને આજે સવારે સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી પહોંચી ગયા હતા. દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં આજ સવાર સુધીમાં હળવો મધ્યમ વરસાદ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં નોંધાયો છે. અત્યારનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો આજે સવારથી સૌરાષ્ટ્રના ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, અમુક રાજકોટના વિસ્તારો સહિત ઘણા વિસ્તારોમાં વાદળો છવાયેલા છે અને ભાવનગર જિલ્લાના કાંઠા વિસ્તારો, અમરેલીના ધારી આસપાસના વિસ્તારો અને ગીર સોમનાથ જિલ્લાના તાલાળા, સોમનાથ આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે ઝાપટા અને હળવો વરસાદ કેટલાક સ્થળે નોંધાયો છે. હવે પવનના ચાર્ટ જોઈ લઈએ તો અત્યારે 850 એચપીએના ચાર્ટ ઉપર નજર કરીએ તો મહારાષ્ટ્ર ઉપર જે લો પ્રેશર હતું તેનું સર્ક્યુલેશન હવે દેખાઈ નથી રહ્યું, એટલે કે વિખાઈ ગયું છે. અસ્થિરતા મહારાષ્ટ્ર અને ગુજરાતના મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો ઉપર 850 એચપી ઉપર છે. બંગાળની ખાડીમાં એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. આવતી 24 કલાકમાં બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ બની શકે છે. 700 એચપીએ ઊંચાઈ ઉપરનો ચાર્ટ જોઈએ તો મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો ઉપર એક ટ્રફ છવાયેલો છે અને બંગાળની ખાડી ઉપર એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન 700 એચપીએ ઊંચાઈ ઉપર જોવા મળે છે. ગુજરાતમાં પૂર્વ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોને બાદ કરતા ભેજનું પ્રમાણ 700 એચપીએ ઉપર ઘણું ઓછું છે. સરફેસ લેવલ ઉપર વાત કરીએ તો ગુજરાત રિજિયનના વિસ્તારો, પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સરફેસ લેવલ ઉપર અસ્થિરતાનો માહોલ હજુ આજે પણ જોવા મળી રહ્યો છે, જેને લઈને આ વિસ્તારોમાં આજે પણ ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ બને અને છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાઈ શકે. હવે આજે 27 મે અને આવતીકાલે 28 મેની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ જિલ્લામાં હજુ પણ ગાજવીજ સાથે 24 કલાક સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે. છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા, અમુક સ્થળે હળવો મધ્યમ વરસાદ અને તીવ્ર થંડરસ્ટોર્મ થાય તો એકલ દોકલ સ્થળે 2 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા હજુ આવતીકાલ સવાર સુધીમાં ગણી શકાય. પૂર્વ મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, અરવલ્લી અમુક વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગરના આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ શક્ય. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ખૂબ છૂટાછવાયા એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ભારે ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે પૂર્વ સૌરાષ્ટ્ર, ભાવનગર જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના અમુક વિસ્તારોમાં છાંટછૂટથી લઈ અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ એકાદ ઇંચ સુધીનો પડી શકે. આવતીકાલ સવાર સુધીમાં જો થંડરસ્ટોર્મ થાય તો એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદની શક્યતા ગણાય. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં અમુક સ્થળે છાંટછૂટ કે એકલ દોકલ સ્થળે હળવા ભારે ઝાપટાને બાદ કરતા ખાસ મોટી શક્યતાઓ નથી દેખાઈ રહી. કચ્છમાં પણ ખાસ મોટી શક્યતા નથી, એકલ દોકલ સ્થળે છાંટછૂટ થઈ શકે. તો મિત્રો, આ હતી આવતીકાલ સવાર સુધીના વરસાદની આગાહી. આગામી 2-3 દિવસમાં વધુ એક અપડેટમાં જે ચોમાસાની આગળની ગતિ છે તેના વિશેની માહિતી પણ આપવામાં આવશે અને હવામાનની રેગ્યુલર અપડેટ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.